જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલુ ગાડી આપણે બ્લોગમાં તમારું સ્વાગત છે. અને સામે ગધેડા છે, જો આમ થાય ભાઈ, એટલે રોડે જોઈને ધીમે ધીમે હાંકવું, એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. કારણ કે અત્યારે ટ્રાફિક બહુ હોય, એટલા માટે શાંતિથી ગાડી હાંકવી. આપણે પણ શાંતિથી ગાડી જાય છે. હવે આવી ગયું થોરિયાળી, થોરિયાળી આવી ગયું ગોમતી નદી. નદી આ બાજુ છે, આ બાજુ છે, પાણી ચાલુ છે. અને કા થોરિયાળી ચોકડે અહીંયા બહુ ધ્યાન રાખવાની, વાઘ વળવામાં, જોવામાં, જવામાં, બધી રીતે, કારણ કે ફોર વ્હીલરનું ટ્રાફિક એક વાર ચોકડી પડે. જુઓ બકરા બકરા આન પડે ઘીરે જાય હવે. અને ચાલુ ગાડીએ આપણે વ્લોગ પૂરો કરવાનો છે. હરલિયા પીળી બાઘડીએ રૂમાલો રંગડો લાગે જો, સરકી સૈયર હાલી રે ભરવા ના ખોડિયારમાં રૂપાવટી થોરિયાળી વિશ્વમાં આપણે ખોડિયારમાંનું મંદિર. જય માતાજી, જય મા ખોડિયાર. આપણે એક સરસ મજાનું જડેશ્વર મહાદેવનું રૂપાવટી મંદિર આવે છે અને ઢોરાવાળા મેલડીમાંનું પણ મંદિર આવે. તમને જરીક બતાવું નજારો. આ છે આપણે જડેશ્વર મહાદેવ. I like it. Petrol pump આવે છે આપણે પીપળીનો પેટ્રોલ પંપ, આ શ્રી સોનલ પેટ્રોલિયમ. મસ્ત મજાનું પેટ્રોલ ડીઝલ આવે છે. જો કે આપણે ના જ પુરાવી છે પહેલાંથી, ગાડી લીધી ત્યાં ના. તો આવી ગયો આપણે આ શ્રી સોનલ પેટ્રોલ પંપ. સામે રેટ લખેલા છે. અને આ છે અમર અમૃત ઓઇલ મિલ, એટલે કે હવે સિંગ નીકળે છે એનો તેલ કાઢવાનો છે, ઘાણો છે. અને હવે આવે છે આપણે બ્રહ્મેશ્વર ગૌશાળા પીપરડી. આવી ગયું પીપરડી બ્રહ્મેશ્વર ગૌશાળા અને પીપરડી બ્રહ્મેશ્વર મહાદેવ. આ જુઓ, હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરવી. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. I like it.